સૌથી પહેલા તો આ એક અત્યારે બહુ કોમન થઈ ગયું છે કે બાળક રહેતું નથી અને ઘણા બધા મિથ પણ આપણે જોઈ ગયા છે કે ભલે 21st સેન્ચુરીમાં રહેતા હોઈએ પણ એક ગેરમાન્યતા કે ગેરસમજ લોકોના મગજમાં ચાલતી છે. તમારી પાસે કઈ કેવી એવી માન્યતાઓ લઈને લોકો આવતા હોય છે કે આ કારણ હોઈ શકે છે જેનાથી બાળકો નથી?
સૌથી કોમન જે ગેરમાન્યતા છે ને, એ છે કે infertility એટલે કે વંધ્યત્વ એટલે ફક્ત સ્ત્રીને લીધે થતો પ્રોબ્લેમ. અને કેટલી બધી વખત જ્યારે પણ પેશન્ટ આવે છે ત્યારે 50%થી વધારે હસબન્ડ હજુ પણ આવતા નથી ઓપીડીમાં, સાસુ જ લઈને આવે કે બેન, આના પ્રોબ્લેમને લીધે બાળક નથી રહેતું. તમારે એ ગેરમાન્યતાનું ખંડન કરવાનું સમાજે જરૂર છે કે વંધ્યત્વ એટલે ખાલી સ્ત્રીઓનો પ્રોબ્લેમ. 40% કપલ્સમાં સ્ત્રીઓને લીધે આ પ્રોબ્લેમ થતો હોય છે, પરંતુ 40% કેસીસમાં પુરુષોને લીધે અત્યારે હાલના સંજોગોમાં વંધ્યત્વનો પ્રોબ્લેમ જોવા મળે છે. અને 20એક ટકામાં ક્યાં તો બંનેનો પ્રોબ્લેમ બી હોઈ શકે, ક્યાં તો અનએક્સપ્લેન્ડ infertility હોઈ શકે. બીજી એક બહુ મોસ્ટ કોમન ગેરમાન્યતા એવી છે કે એક વખત તમને બાળક થઈ ગયું એટલે પછી તમને કાયમ માટે બાળક થઈ જ શકે. સેકન્ડરી infertility બહુ જ કોમન વસ્તુ છે. એક વખત તમને બાળક થઈ ગયું હોય પછી ઘણા બધા કારણોસર તમને પાછું pregnancy રહેવામાં બી પ્રોબ્લેમ થઈ શકે. એટલે એક આ ગેરમાન્યતાનું મારે ખંડન કરવું હતું. ત્રીજી એક ગેરમાન્યતા એવી છે કે મોટી ઉંમરની બહેનોને જ ખાલી infertility થાય. અત્યારે ઓપીડીમાં આવતા 30થી 40% કેસીસમાં 30 વર્ષથી અંદરની બહેનોને આ પ્રોબ્લેમની હોય છે. અને કેટલી બધી વખત એવું જોવા મળે છે કે નાની ઉંમરે એ લોકોને પ્રીમેચ્યોર મેનોપોઝ આવી જાય અથવા તો પોલિસિસ્ટિક ઓવરી જેવા હોર્મોનલ પ્રોબ્લેમના લીધે પણ એ યંગ બહેનોને બાળક ના રહે.